વાવથરાદ જિલ્લાના લાખણી તાલુકાનો આગથળાથી ધાનેરા સુધીનો મુખ્ય માર્ગ આજે ભ્રષ્ટાચાર, બેદરકારી અને તંત્રની અણગમતીનો જીવતો પુરાવો બની ગયો છે. વર્ષોથી રોડનું કામ ગોકુળ ગતિએ ચાલતું હોય છે, જાણે સરકારે લોકોની મુશ્કેલીઓ સાથે કોઈ લેવા દેવા ન હોય. આ ગંભીર મુદ્દે દુલાભાઈ ખાગડાની આગેવાની હેઠળ સ્થાનિક જનતા રસ્તા પર ઉતરી આવી હતી. શાસન પ્રશાસન કામ કરવાનું ભૂલી ગયું હોવાથી લોકો પાવડા અને તગારા લઈ જાતે જ રોડનું કામ કરવા મજબૂર બન્યા છે. આ જન આક્રોશ વચ્ચે આગથળા પોલીસે દુલાભાઈ ખાગડાની અટકાયત કરી તે તેલમાં આગ સમાન સાબિત થયું છે. લોકોએ સ્પષ્ટ શબ્દોમાં એલાન કર્યું છે કે મારો રોડ નહીં બને તો હવે એક પણ વાહન નહીં ચાલે. જો રોડનું કામ તાત્કાલિક શરૂ નહીં થાય તો સમયમર્યાદા સાથે પૂર્ણ કરવાની લેખિત બાહેંધરી નહીં મળે તો બુધવારના દિવસે 10થી વધુ સ્થળોએ રોડ બ્લોક કરવામાં આવશે. સાથે જ લોકોએ જિલ્લા કલેક્ટરને ખુલ્લી ચેતવણી આપી છે કે જો તેઓ જાતે સ્થળ પર આવી લોકો સાથે સામસામે બેઠક કરીને સમસ્યાઓ સાંભળે. જો કલેક્ટર મેદાનમાં નહીં ઉતરે તો જનતા ધરણા પર બેસવા મજબૂર થશે, જેના તમામ પરિણામોની જવાબદારી સંપૂર્ણપણે વહીવટીતંત્રની રહેશે. આ હવે માંગ નથી, આ જનતાનો અંતિમ અલ્ટીમેટમ છે. રિપોર્ટર મહાદેવ પ્રજાપતિ, વાવ થરાદ.
2.5 વર્ષથી વારંવાર આંદોલનો કરવા છતાં હજી સુધી રોડ નથી બન્યો, શું કહેશો?
આગથળાથી ધાનેરા જે રોડ છે એ છેલ્લા 2.5 વર્ષથી એનો ખાતમુહૂર્ત થયા અને સમાજ વીતવા છતાં અમે આ ચોથી વખત અમારે આંદોલન આ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધમાં, આ તંત્રની વિરુદ્ધમાં મારે કરવું પડે છે. કારણ કે એટલી કામની અંદર બેદરકારી કે અજગર ગતિ કરતાં પણ ધીમું કામ અહીંયા ચાલી રહ્યું છે. અહીંયા જે આવેલા તમામ રાહદારીઓ લગભગ વધારે નહીં, આ રોડ ઉપર સાંજે લગભગ સાંજ સુધીમાં 350થી 400 સાધન ચાલે છે. અહીંયા અપડાઉન કરવાવાળા હોય છે, વિદ્યાર્થીઓ હોય છે, અહીંયા સરકારી બસો હોય, દૂધના ટેન્કરો, દોણની ગાડીઓ હોય. અવારનવાર અહીંયા સતત આ ઘસારાવાળો રોડ હોવા છતાં આ કોન્ટ્રાક્ટરો એટલી નબળી ગુણવત્તાવાળું અને એટલી ધીમી ગતિએ કરે છે કે અમે અંતે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. અમારી જે વાડ હતી એ સમજો શેઢાપાડાની એ બધી કાઢી નાખી. હવે અહીંયા અમારે શિયાળાની સિઝનમાં પૂરેપૂરું વાવેતર કરેલું હોય છે અને આ વાવેતરના સમય અહીંયા જે રળાઉ જે ઢોર હોય છે એ અંદર પડી અને પાક પણ ખાઈ જાય છે. એના ઉપર એટલો બધો ચેપટ ઉડે છે કે ચેપટના લીધે અમારો જે સાઈડવાળો પાક છે એ પણ જરા થતો નથી. અને અહીંયા વારંવાર અકસ્માતો લગભગ એટલે વધારે નહીં પણ નાના મોટા અકસ્માતો લગભગ 200થી 250 અકસ્માતો થયા છે. આજ નાદલા ગામની વાત કરું તો એક ભાઈને અહીંયા અકસ્માત થવાથી 20 લાખ રૂપિયા એનું ખેતર વેચી મારે 20 લાખ રૂપિયા ખર્ચો કરવા છતાં એ પાર્ટી અત્યારે ખાટલાની અંદર બેઠી છે. તો આનું કોણ ભરપાઈ કરે? અમે આ કોન્ટ્રાક્ટરથી સતત કંટાળી ગયા છીએ. અમારી તો હવે એક જ, અમે આજે અહીંયા બધા ભેગા થયા અને ચર્ચા વિચારણા કરી છે. અમારી હવે એક જ માગણી છે, જે અલ્ટિમેટમ સમજે, અમારી ચેતવણી સમજે. અમે અહીંયા આજથી મંગળવાર સુધીમાં 4 દિવસનો વહીવટી તંત્ર કલેક્ટર સાહેબ સુધી કે આ લોકો અહીંયા આવીને વિઝિટ નહીં કરે તો અમે બુધવારના દિવસે આ રસ્તો દરેક જગ્યાએ બ્લોક કરશું અને એની સંપૂર્ણ જવાબદારી એ તંત્રની રહેશે. એટલે આ બધી અફડાતફડી ન થાય, પોલીસ ઘર્ષણમાં ના ઉતરે, લોકો, રાહદારીઓ, વિદ્યાર્થીઓ, દૂધના ટેન્કરો ન અટકે, એના માટે વહીવટીતંત્ર કલેક્ટર સાહેબને વિનંતી છે કે અહીંયા આવી અમારી સાથે ચર્ચા વિચારણા કરીને અમારી તકલીફો સાંભળવામાં આવે. અમે પહેલાં પણ પાલનપુર ગયા હતા, અમારી કોઈએ તકલીફો સાંભળી નથી. એટલે અમે હવે તંત્ર ઉપરથી ભરોસો ઉઠી ગયો છે. જો કલેક્ટર સાહેબ આવીને અમને બાંયધરી આપશે, અમને ભરોસો આપશે તો જ અમે આ રસ્તા રોકવાનું બંધ કરશું. બાકી બુધવારના દિવસે એ રસ્તા રોકાશે અને અહીંયા જે અફડાતફડી થશે એની સંપૂર્ણ જવાબદારી આ તંત્રની રહેશે.